કરજણના માંકણ અને મેસરા ગામમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કરજણના માંકણ તેમજ મેસરાડ ગામોમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા માંકણ કુમાર શાળા તેમજ માંકણ પંચાયત ઘર તેમજ વલણથી માંકણ રોડ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હાલ તો વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ ગામોમાં રોડ અને પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત હાથ ધરવાવા આવી રહ્યા છે ત્યારે આજ રોજ માંકણ ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તેમજ અતિ બિસ્માર હાલતમાં પંચાયત ઘર હતું તેનું આખરે અંત આવ્યો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વલણથી માંગણ ગામનો માર્ગનો ટોટલ એક કરોડ સાત લાખના કામનું ખાતમુર્ત કરવામાં આવ્યું છે જેનાથી મોટી સંખ્યામાં માંગણના ગ્રામજનો હાજર હતા તેમજ મેસરાર ગામમાં આશરે પચીસ લાખનું પંચાયત ઘરનું ખાતમુર્ત તેમજ મેસરાર ગામની પ્રાથમિક શાળા સહિત ટોટલ આશરે લગભગ બે કરોડ પચાસ લાખના વિદ્વાન વિધાનસભાના પશ્ચિમ વિસ્તારો ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુર્ત કરવામાં આવ્યા છે આ ખાતમુર્તતા પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન jignesh વસાવા જિલ્લા ભાજપના મંત્રી અમરીશ પંડ્યા મિસરાડ ગામના સરપંચ জাকિરભાઈ વાચિતભાઈ જમાતાર સહિત ભાજપના કોટેદારો دارو કાર્યકરો મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા વિધાનસભાની અંદર અલગ અલગ બધા કામોનું આજે ખાતમુર્ત હતું અને એની અંદર પહેલું અમે નારેશ્વરથી માલસ સુધીનો જે રોડ છે એ બિસ્માર હાલતમાં હતું એ લગભગ અગિયાર કરોડનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એવી જ રીતે માકનની અંદર એક કરોડને સાત લાખની સ્કૂલ પચીસ લાખનું પંચાયત બિલ્ડિંગ અને લગભગ એંસી લાખ જેવો માકનથી મેસરા રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એવી જ રીતે આજે મહેસ ગામે પંચાયતઘરનું પચીસ લાખનું કામ અને લગભગ અઢી કરોડ જેવા રકમનું આજે સ્કૂલના બિલ્ડિંગનું આજે આજે ખાતમુહૂર્ત રાખવામાં આવી હતું એવી રીતે અલગ અલગ પ્રકારના આજે ખાતમુહૂર્તો કરજણ વિધાનસભાની અંદર પશ્ચિમ વિભાગની અંદર કામો ગામોની અંદર કામો ચાલુ કરવાના આજે શરૂ કરી ચૂક્યા છે